Hello friend, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈઘરમાં. સૌ પ્રથમ તો બધા વ્યુઅર્સ અને સબસ્ક્રાઈબરની શીતળા સાતમની હાર્દિક શુભકામના. તો આજે આપણે વર્ષોથી બનાવાતું શીતળા સાતમને દિવસે બનાવવામાં આવતું એવું દહીંનું રાયતું બનાવવાના છીએ, જે થેપલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે અને ખૂબ જ ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જતું હોય છે અને ખૂબ જ ટેસ્ટી લાગતું હોય છે. તો આપણે એ રાયતાનો વીડિયો બનાવવાના છીએ, તો વિડીયોને એન્ડ સુધી જોજો અને જો ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તો ચાલો આપણે બનાવી લઈએ સાતમ આઠમ સ્પેશિયલ દહીંનું રાયતું. દહીંનું રાયતું બનાવવા માટે મેં અહીં દહીં લીધું છે. હવે દહીંને આપણે એક બાઉલમાં કાઢીશું. આપણે જેટલું રાયતું બનાવવું હોય એટલા પ્રમાણે આપણે અહીંયા દહીં કાઢવાનું છે. આવી રીતે આપણે દહીં કાઢી લીધું છે. હવે આપણે તેમાં એક ચમચી લસણવાળી પેસ્ટ ઉમેરીશું, અડધી ચમચી આપણે હળદર ઉમેરીશું, એક ચમચી આપણે મરચું પાવડર ઉમેરીશું, એક ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું અને અડધી ચમચી જેટલું આપણે ખાંડ ઉમેરીશું. હવે આપણે તેમાં આ મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે તેમાં કેળાના ટુકડા લીધા છે તે એડ કરીશું અને સારી રીતે હલાવી લેવાનું છે. આટલું થઈ જાય પછી આને મૂકી દેવાનું છે. હવે આપણે આમાં રાઈ નાખવાની છે. રાઈ છે તેને વાટી લેવાની છે, તો એના માટે પહેલાં આપણે રાઈને વાટી લઈએ. આવી રીતે રાઈ જીરુંને પાટલી ઉપર મૂકી અને પછી તેને વાટી લેવાનું છે. આવી રીતે મૂકી અને આવી રીતે એને પીસી લેવાનું છે.
પછી આપણે તે રાયતામાં એડ કરીશું. આવી રીતે ધીરે ધીરે વેલણ કરશો એટલે રાઈ છે બધી પીસાઈ જશે. આવી રીતે રાઈને આપણે પીસી લેવાની છે. આનો ટેસ્ટ રાયતામાં ખૂબ જ સરસ આવતો હોય છે. આવી રીતે રાઈને આપણે સારી રીતે પીસી લેવાની છે. રાઈ અને જીરું બંને છે તેને પીસતા જવાનું છે. તો આપ જોઈ શકો છો આપણી રાઈ સારી રીતે પીસાઈ ગઈ છે. હવે આ મિશ્રણને આપણે રાયતામાં એડ કરવાનું છે. આવી રીતે રાઈને પીસી લેવાની છે. આપણે રાયતામાં રાઈને એડ કરીશું. હવે આને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જોઈ શકો છો આપણા રાયતાનો સરસ મજાનો કલર આવી ગયો છે. સરસ મજાનું આપણું રાયતું તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાં સેવ ઉમેરીશું. આવી રીતે સેવ નાખી દેવાની છે. સેવ ઉમેરીએ પછી હવે આપણે તેને થોડી વાર હલાવી આવી રીતે મિક્સ કરી રાયતા સાથે. હવે આ મિશ્રણને આપણે પાંચ મિનિટ સુધી એમને ઢાંકીને મૂકી દેવાનું છે, એટલા માટે કારણ કે સેવ છે એ દહી સાથે સારી રીતે મિક્સ થઈ જાય એ માટે આપણે પાંચ મિનિટ આવી રીતે મૂકી દેવાનું છે. પછી આપણું દહીંનું રાયતું બનીને તૈયાર થઈ જશે. તો આપણું ઝટપટ જલ્દી બની જાય એવું આ સાતમનું દહીંનું રાયતું તૈયાર થઈ ગયું છે. હવે આપણે જોઈ લઈએ આપણું દહીંનું રાયતું તૈયાર થઈ ગયું છે કે નહીં. તો આપ જોઈ શકો છો દહીંની સાથે સેવ સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે. આપણું દહીંનું રાયતું બનીને તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો કેટલું સરસ બનીને તૈયાર થઈ ગયું છે. આમાં દહીંમાં આપણે કેળા નાખીએ તો રાયતાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તો તમે પણ જરૂરથી આ દહીંનું રાયતું ટ્રાય કરજો. જો કેટલું સરસ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાં થોડા ધાણા એડ કરીશું. તો તૈયાર છે આપણું સાતમ આઠમનું સ્પેશિયલ દહીંનું રાયતું. જોઈ શકો છો કેટલું સરસ બનીને તૈયાર થઈ ગયું છે. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.